jay mataji, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, તો ફરીવાર સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું. અને આપણે તમે જોઈ શકો પાછળ આપણે પાળિયાદ હતા કાલ રાતે અને અત્યારે નીકળ્યા છીએ હવે આગળ જવા માટે. અને વહેલા સાડા પાંચ વાગી ગયા છે અત્યારે. ચાર વાગે જાગીને કમ્પ્લીટ તૈયાર થઈને ચા નાસ્તાની પ્રસાદી લીધી અને પછી પાછા સીધા આગળ આગળ જઈએ છીએ. તો ભાઈની આગળ છે, બાકી આ બે માણસ પાછળ. તો ચાલો બન્યા રહેજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં ન હોય તો કરી દેજો લાઈક. વાગી ગયા છે છ ને આડત્રીસ. અંજવાળો એટલું થયું છે, જોવો તમે. ધીમે ધીમે સૂરજ આવશે, આગમન થાય છે. આગળ ભાઈલા છે બધા અને ઠંડીનો માહોલ ખૂબ જ છે. હાલ તો રહેવાનું છે ચોટીલા તરફ. તો ભાઈ ઠંડીનો માહોલ જબરદસ્ત છે અને ખૂબ જ કહેવાનું બહુ એટલે બહુ ઠંડુ વાતાવરણ છે. બધી બધો ખેતરવાળો રસ્તો છે ને ત્યાં જ હાલી છે. જો તમે દાડમની ખેતી જો, તો આ બધા છે ને દાડમ જ છે, જેટલા દેખાય ને એ બધા દાડમની ખેતી છે.
ઢગલા દાડમ છોટા એમ કે
ગઢડિયાવાળો રસ્તો છે આપણે પાળિયાદથી. તો બધા આગળ આગળ હાલ્યા જાય છે અને ઠંડીનો ભાઈ કડકડતી ઠંડી છે જબરદસ્ત. ચાલો કાંઈ નહીં, બન્યા રહેજો વિડીયોમાં. અને આ ખાસ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.
થાકી ગયેલા છે, થાકી ગયેલા.
બધા થાક્યા લાગ્યા છે અને પરેના પરેના હાલ્યા જાય છે. અત્યારે બધા ભીડ પડી ગઈ છે, પાંચ વાગ્યાના જાગીને હાલ્યા છે. ચા નાસ્તો બાકી છે. ગઈ વખતે ચોટીલા દર્શન કરવા ગયા હતા. ઉપર જો તમે દેખાય ને ચામુંડા માતાનું મંદિર છે. ગઢડિયા ગામથી એક કિલોમીટર આ દૂર આપણે એ પહેલાં આવે. જો ગઢડિયાનું બોર્ડ માર્યું છે અને આ છે એમાં ચામુંડાનું મંદિર. તો ત્યાં આપણે ચા પાણી બનાવ્યા હતા. સાંજના સમયે આપણે અહીંયા પહોંચ્યા હતા. હાલ હવે આપણે આગળ નીકળ્યા છીએ અને હવે અહીંથી ગઢડિયા થઈને આપણે આગળ હાલવાનું છે બાલા હનુમાન સુધી. તો ત્યાં પાછો હોલ્ડ કરશું, બન્યા રહેજો વિડીયોમાં.
મારે હાટું મોળી નાખી.
હાલો ભાઈ, ચાલુ છે ભાઈ નાસ્તો અત્યારમાં સવાર સવારમાં. કેમ કે આપણે પાંચ વાગે નીકળ્યા પછી અત્યારે ગઢડિયા ગામ ક્રોસ કર્યું અને હવે બધા નળ રસ્તો છે એમાં હાલ્યા જ આવી છે. તો આપણે જોનભાઈ મમરી અને બધું ખાતા ખાતા હાલ્યા જ આવી. ભાઈ નાની વીરવા ગામ પહોંચી ગયા છીએ. આ જો નાની વીરવા ગામ છે. તો આપણે નળવાળો રસ્તો પૂરો કર્યો અને ઘડીક બૂટ કાઢીને હાલ્યા હતા. શું છે કે પગ છે ને હોદો સડી ગયો, થાક લાગી ગયો વધારે પડતો અને બૂટમાં બહુ ફાવે નહીં. ચપ્પલ આપણા હમણાં આવશે, બપોરે આપણા ભાઈની આવે છે તો એ આવે ને લેતા આવશે. તો કાંઈ નહીં, હવે બૂટ બૂટ પહેરી પછી પાછા આગળ. હજી ઘણું આગળ જવાનું છે. હજી સમય થઈ ગયો છે આઠ ને બાવન, એટલે હજી તડકો થાય પણ આપણે જેટલું બને એટલું ખેંચી લઈશું. jay mataji.
Two minutes later.
આ એનર્જી નો સૂત્ર, કાજુ બદામ
હા, એનર્જી સ્ટોર લે હો બા લાયા જો આમ તમે.
એનર્જી નો સૂત્ર. એ વિડિયો આ લગાડ, આ લગાડ.
હા હા તમે મેં ખાવ ખાવા જો અહીંયા હવે શું કહેવાય ભાઈ, બદામ ને દ્રાક્ષ ને એવું લાયા છે.
ધરાક કાજુ બદામ.
જો ભાઈ નાના બાળકોએ બનાવેલો મેળો તમે જોઈ શકો છો, સરસ મજા નાનો અમથો, અને વાડીના ગેટની પાસે બનાવેલો છે. તો મિત્રો જોઈ શકો છો આપણે પહોંચી ગયા છીએ ભાઈ બાલા હનુમાનજી આશ્રમ. સરસ મજાની એવી જગ્યા જુઓ તમે. અહીંયા થોડીક વાર બેસશું અને કરશું આરામ અને થોડોક નાસ્તો ને એવું કરશું. તો ચાલો ત્યારે દર્શન કરીએ અને પછી બેસીએ. તો વાગી ગયા દસ મિત્રો, અને આપણે બાલા હનુમાનજી તમે જોયું મંદિરે આપણે રોકાણા છીએ. અને હવે ના કરશું આપણે બધા નાસ્તો. નાસ્તામાં આપણે ભૂંગળા અને શું છે દાડમ છે, જમરૂખ છે, ગાંઠિયા જમવાનું સવારમાં આપણે ખાધું હતું. તો આવું બધું છે. તો આ બધું લઈને આપણે હવે નાસ્તો કરશું અને પછી નીકળશું આપણે આગળ. ભાદરના કાંઠે બાલાજી હનુમાનજી મહારાજના આશ્રમ સરસ મજાનો છે ને આપણે બધા બેઠા છીએ, પછી નીકળીશું આપણે આગળ. તો જો ભાઈ ભાદર નદી, અહીંનું પાણી, અને ભાઈ અંદર ઉતર્યો છે ભાઈ નદીમાં. બાકી બધા આગળ હાલ્યા છે ધીમા ધીમા. રોહિતભાઈ પાછા હાલ્યા આવે છે. અને અહીંયા ભાઈ કંઈક તૈયારી કરી છે નાહવાની લાગે છે એવું, હાથ પગ ધોઈને આવશે. બાકી આપણે હવે આગળ હાલતું થવાનું. સરસ મજાનું પાણી છે.
લાગ્યું.
તો ભાઈ તો ખાંડ આપણે લીધેલી છે કીડિયારું માટે ભાઈએ, અને થોડુંક ત્યાંથી લોટ લીધેલો છે. રસ્તાની અંદર આપણે શું કીડિયારું પૂરતા પૂરતા જાશું. ઘણો રસ્તો આ રીતના બધે છે ને વાઈડમાં નાખતા નાખતા વહી જવાનું છે. તડકો થઈ ગયો ધીમે ધીમે, પછી આપણે વધી આગળ. હા કામ આપણું ચાલુ થઈ ગયું છે ભાઈ કીડિયારું પૂરવાનું. જો આ બધી જગ્યા આપણે નાખી દઈશું. આ રીતના નાખતા નાખતા આપણે આગળ જઈશું. તો મિત્ર બંધુઓ વાગી ગયા છે બાર અને ભાઈની આવે છે પાછળ પાછળ કીડિયારું પૂરતા હતા અને આપણે ધીમે ધીમે હાલવા મળ્યા છીએ. હું ભાઈ બે જ પાછળ છે, બાકી બધા આગળ નીકળી ગયા છે. અને ભાઈ આ રીતનું તો રોડ જ છે તડકે તડકે, તો તડકો એટલો બંધ લાગતો, ઠંડો પવન પણ આવે છે. અને ઓલી બાજુ છે ભાઈ પવન ચક્યો. તો ભાઈ બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો થોડીક રસ્તો ભૂલ થઈ ગઈ છે અને ધારમાં ફસાણા છે. રોડ ઉપર હતા અને અંદર આવી ગયા જરાક, તો બધા અટવાઈ ગયા છે. બાની ઓલી બાજુ છે અને ભાઈની પાછળ પાછળ હાલ્યા છે. તો બધા નોખા નોખા જરાક થઈ ગયા છે. હવે એ બાજુ હાલીને જઈએ છે. જોઈએ હાલો. તો મિત્રો હાલ આપણે સરસ મજાની જગ્યાએ વિસામો કર્યો હતો અને બધા બેગ ને બધું અહીંયા જ છે, પણ બીજા બધા હાલી નીકળી ગયા છે. શરબત ને એવું બનાવ્યું હતું અને બાકી જો તમે જોઈ શકો છો હાલ્યા જાય છે. ત્રણ ભાઈ છે, હવે નીકળશું ધીરે ધીરે. અને હવે ટિફિન પણ આપણું આવે છે, ભાઈની બધા આવે છે પપ્પાની તો લઈને. તો આગળ સીધા આપણે જમવાનું થાય ત્યારે મળવી, બન્યા રહેજો. રોહિતભાઈ લાયા છે ડ્રેગન ફ્રૂટ, જે આપણે એ ખાય છે શક્તિ સ્ત્રોત માટે, કેમ કે બધું આમાં ફળ ફળાદી ચાલુ જ હોય. રોહિતભાઈ હવે ડ્રેગન ખાવાના છે. એ ઓ ચીક ગુમ.
ए, ए, सुन सुन इधर बेटे।
આપણું ટિફિન પહોંચી ગયું છે ભાઈ સાહેબ, જોઈ શકો છો આપણું ટિફિન આવી ગયું છે ભાઈ, અને જે આવે છે પપ્પાની. તો ચાલો હવે સરસ એવી જગ્યા ગોતીએ ને બધા અહીંયા જમવા બેસું છું, તો મજા આવશે ખૂબ જ. તે હવે કે પપ્પા આવશે, એક કાકા આવે છે, બે ભાઈ બહેન આવી ગયા છે અને બધા મળીને જમીએ છે. તો ફાઇનલી મિત્રો સરસ મજાની વાડી મળી ગઈ છે આપણે, ત્યાં આપણે કરશું ભોજન. તો જોઈ શકો છો પારસભાઈ હિંચકા ખાય છે અને અહીંયા આપણે સરસ મજાની જગ્યામાં પાથર્યું છે કમ્પ્લેટ. તો આવી રીતની આ વાડી છે અને અહીંયા આપણે આજે કરશું બપોરનું ભોજન જે ઘેરથી આવ્યું છે.
મને એવું લાગે કે ધોવા પડે ગરમ પાણી.
અને ભોજનમાં આવ્યું છે આપણે ઢોકળા, Once more, once more, once more. બરોબર. તો જે હોય અહીંયા કરશું આપણે ભોજન ને પછી થોડીક વાર કરશું આરામ, પછી આપણે નીકળશું આગળ. ફાઇનલી મિત્રો આપણે એડજસ્ટ કરી લીધું છે અને પારસભાઈ આની અંદર તો બધો સામાન ફિટ કરી નાખ્યો છે. અત્યારે આ ભાઈ મોઢું દેખાડતું
મારો કોમેન્ટ લખવું પડે, નામ મારું પણ હું શું નહીં આમાં.
જો જો બધો બધો સામાન હવે એ લઈને આવશે. આપણે બધા વાલીને આગળ આવશું. ચાલો આગળ નીકળ્યું. jay mataji. છેલ્લા તો પારસભાઈ લીધા છે એટલે બેગ કોઈને પાસે છે નહીં, બધાએ બેગ આપી દીધા છે. એક બાઇકની અંદર આપણે તમે જોયું હમણાં આગળ બધા ફિટ કરાવી દીધા બાઇકમાં, એટલે હવે એકદમ ફ્રી માઇન્ડ થયેલીને બધા જો હાલ્યા જાય છે આગળ અને બધા કર્યા પાછા હાલ્યા આવે છે. તો ચાલો હવે આગળ વધતા રહીએ. થેલા વગરના ફાસ્ટ માણસો, ફૂલ જોશવાળા. અને પાણી આપતા જાજો ભાઈ. કઈ કહેવા માંગે શું કહો બા?
આના લોહીના ટકા વધે. આ કેટલા ભાવ હોય આનો?
હા તો ફીંડલા છે, આ થોરના ફીંડલા જો,
બસો રૂપિયા, અઢીસો અઢીસો રૂપિયા છે આના. આ અહીંયા કેટલા પાક છે આમાં?
હા જો કેટલા બધા થોર દેખાય છે તમને.
પાક લાગે જો, આનો પાક વધારે આ બાજુ.
બાકી આ ઠેઠ સુધી આવે ને ત્યાં સુધી થોર જ છે બે સાઈડ. જો આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. ફૂલ ઠંડુ પાણી ને જબરદસ્ત નજી વચમાં આવી ગઈ છે. બાકી બધા ક્રોસ કરી લીધું છે. આમ જો આપણે ગાડીઓ અહીં ઊભી રાખી દીધી છે, પાણી બહુ અહીંયા ઝાઝું બધું છે. તો ભાઈ રિસ્ક લેવાનું છે કે નહીં જો જોઈ છે, પાણીમાં કાઢવાની લગભગ નહીં થાય, પણ જો નીકળે તો નીકળતા છે, નીકળતા એવું છે. હાલો ભાઈ નીકળતા એવું છે, હાલો નીકળતા એવું. પાણીમાં ન હાલ્યા એટલા આપણા સદ્ધર છે. જોયું, ફોરે જવું પડે તો ભલે ફોરે જવું પડે, પણ પાણી બે માણસ નહીં ચાલવું. આ છે એટલા આમ કેડીમાં આમ થઈ થઈને અહીંયા સુધી હાલ્યા છે ભાઈ. પાણી એમ બધા અહીંયા જો ભીના પગ થઈ ગયા, આ બે નું હાલ્યા. આવું છે ભાઈ, આમાં કેમ ભેગું કરશું? બધું તો સમજ્યા, પણ આ બધું કપાસ ખાલી જોવો તમે કેટલો તળાણો છે. આમ જોવો ભૂકા કાઢ નાખે એવો કપાસ છે.
જાય
પાંચ વાગી ગયેલા છે અને ભાઈ જમરૂખની રમઝટ બોલી રહી છે.
ગ્લાસ ખાલી
ભાઈને મીઠાશ છે જમરૂખ અને દાડમ અને વજેલો સવાણું કાઠિયા વાઠિયા લઈને પછી ખાવાના છે.
મને ખબર હતી મારે તો ઊભું થવું પડશે, મારે મેળ જ નહીં પડે. ના ના, તને નહીં થાય. દાડમ હોય દાડમ કાપવા માંડો
વધેલા ભાત.
વજેલા ઢોકળાની આવડા ખાય છે.
અને ભાત હારે દાડમ ખાવાનો હોય તો રાખજો.
નકરા ગાંડા
ભાત તાજ કેવા લીધી છે?
અને આપણે હીરો એક આમ ઊભો થઈ કે ગોતે સાઈઝ. હાલો તારે ભાત ખાઈ લઈશું અને પછી જઈશું આગળ. મિત્રો નાસ્તો થઈ ગયો છે અને નાસ્તો કરીને બધા આપણે આગળ નીકળી ગયા છીએ.
હાલો વટાણ,
સાંજનો સમય થઈ ગયો છે અને સાડા ચાર આસપાસ થઈ ગયો હતા, સાડા પાંચથી સાડા ચારથી પાંચ વાગી ગયા છે. અને વટાણા ખાતા ખાતા રોહિતભાઈ વટાણા ખાતા ખાતા તો હાલો પછી હવે છ વાગે સાડા છ થાય એટલે હું રહેવાની વ્યવસ્થા ગમે એડજસ્ટ કરવું પડશે.
હાલો વટાણા ખાવા.
જેટલા પહોંચાય એટલે પહોંચી જાય, કેમ ચોટીલા લગભગ સાંજ સુધી ન પહોંચી શકાય તો વચમાં ગમે ત્યાં આપણે રોકાવાનું થશે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ પીપળાળી આશ્રમ, એટલે પીપળાળી ગામ હનુમંત આશ્રમ. આપણે એકવાર આપણે અહીંયા રોકાણ હતા. જોવા ચોટીલા આપણે છે ને બાર કિલોમીટર બાકી રહ્યું છે. સમય થઈ ગયો છે પાંચ ને સત્તાવન મિનિટ. તો અહીંયા સુધી આપણે પહોંચી ગયા છીએ બધા. અને હવે અહીંથી આપણે બાર કિલોમીટર અત્યારે જે બાકી છે આપણે હાથ જે પતે ત્યાં સુધી પતાવી દઈશું અને જેટલું ખેંચાય એટલું ખેંચી લઈશું. બને રહેજો વિડીયોમાં એન્ડ સુધી. તો મિત્રો ટાઈમ થઈ ગયો છે સાત ને આઠ અને રસ્તામાં હજી આપણે હાલવાનું ચાલુ જ છે. અને તમે જોઈ શકો દેખાય છે ને જેસીબી you. તો સાત વાગ્યા ઉપર ટાઈમ થઈ ગયો છે અને આપણે જે રોકાણ વ્યવસ્થા કરી નથી, તો આગળ ક્યાંક ગયા છે થોડાક જણા, તો રોકાણની વ્યવસ્થા કરે પછી ત્યાં જઈને તમને બતાવીએ કેવી કેવી જગ્યા છે, તો બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો આઠ ને એકતાલીસ મિનિટ થઈ ગઈ છે અને આપણને રામવીર બાપાનું મંદિર મળી ગયું છે. નાની મોરસા ગામ છે, અહીંથી હવે કંઈક દસક કિલોમીટર જેવું છે આપણે ચોટીલા બાકી. તો સરસ મજાની આપણે વ્યવસ્થા છે સુવાની. જો આ સાઈડ ગામ હતું, ગામમાં આપણે પાવભાજીને એવું ખાધું અને હવે આવી ગયા છીએ અહીંયા મંદિરે. તો ભાઈ આ રીતનું વ્યવસ્થા છે અહીંયા. તો મિત્રો સરસ મજાની એવી જગ્યા મળી ગઈ છે ભગવાન માતાજીની કૃપાથી અને રામપીર બાપાના કૃપાથી આપણને સરસ જગ્યા મળી ગઈ. આજે આપણે અહીંયા શું છે, અહીંથી દસ કિલોમીટર બાકી છે ચોટીલા. તો આ વિડીયોને આજે અહીંયા જ કરશું એન્ડ. વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો પ્લીઝ વિડીયોને કરી દેજો લાઈક, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળીશ કાલ નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી બધાને jay mataji, જય શ્રી કૃષ્ણ, આવજો.